નવસારી સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગની બેદરકારીના આક્ષેપો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. જલાલપુરના રહેવાસી એક દર્દીને તાત્કાલિક સારવાર માટે પરિવારજનોએ બપોરે બુધવારે સિવિલની ઇમરજન્સીમાં લાવ્યા. રાત્રે ફરજ પરના તબીબે દર્દી અને પરિવારજનો સાથે અયોગ્ય વર્તન કર્યું હોવાનો આક્ષેપ કર્યો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. પરિવારજનોના જણાવ્યા મુજબ ડોક્ટરે તેને "હું તમારી નોકર નથી, તમારા પર દબાણ ન કરો" કહી ઠપકો આપ્યો. આ દરમિયાન દર્દીને જરૂરી તાત્કાલિક સારવાર આપવા વિલંબ થવાથી સ્થિતિ વધુ નાજુક બની. દર્દીની ગંભીર હાલત જોતા પરિવારજનોને મજબૂરીમાં તેને ખાનગી સરદાર હોસ્પિટલમાં ખસેડવો પડ્યો હતો. હાલ દર્દીની સારવાર ચાલુ છે.
તો ભાઈ, તમને સવારે નહીં કહેવાય?
હે?
તો તમે હમણાં કેમ આવ્યા? હમણાં એટલા ભીડમાં તમે આવ્યા, હું શું કરી શકું, બોલો?
હમણાં એવું નથી મેડમ, અત્યાર લગી હજી કોઈ ટ્રીટમેન્ટ
સવારની કોઈ તો સારવાર તો કરી તો નથી કઈ.
ટ્રીટમેન્ટ તમે મારા ઉપર કેમ ગુસ્સા થાવ છો?
તમારે કેવી છે?
એટલે અમારે રજા લેવા આવ્યા છે, રજા લેવા આવ્યા છે.
મારા ઉપર ગુસ્સા એક તો દૂરથી બોલો કાકા, દૂરથી બોલો.
અમારે બીજી કાંઈ નથી, અમારે
અરે એને બોલો યાર, દૂર
એક
અહીંથી એડમિટ
જાય.
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, દૂર ઉભા રહો.
બીજે
અરે બોલો, દૂર ઉભા રહે યાર.
હા, બોલો.
પેશાબ કરવાનો સવારે કીધું હતું કે હું સિસ્ટર છું, આમ છું, તેમ છું, પણ
તમે ત્યાં જાઓ.
એક મિનિટ.
તમારે ઓલા નો મોકલાય નહીં.
મારા ઉપર ગરમ નહીં થાવ, સમજો?
તો રજા આપી દે, રજા આપી દે, રજા આપી દે.
મારા ઉપર ગરમ નહીં થાવ તમે. મને મારે જાઓ, તમે લઈને જાઓ, તમે લઈને જાઓ.
હા હા, તો લઈને જઈએ ને.
એ ભાઈ, તમારે છે નોકર નથી હું, હે?
ઉભા રહે.
તમારી ઉંમરને હું લિહાજ રાખું છું એટલે હું છે.
અરે તમે અમારો ઉપકાર નથી કરતા તમ તારે.
તો હા, તો હું ઉપકાર કરતી મારું જેટલી થતી હતી ને એટલું
તમારે રજા જોઈ છે. હાલ ન
પણ અમે
એને કહો, અહીંયાથી જાઓ.
કરે એનો ઓલા ફોન કર્યા.
એમ નહીં, અમે રજા માટે આવ્યા, રજા
આને કહો.
રજા માટે આવ્યા છે.
આપી દો.
તો મેં રજા આપવા માટે ના નહીં બોલી, હે?
હા, પણ તમે એટલી બધી બોમ્બ મારવા માંડ્યા, અત્યારે કેમ આવ્યા,
અત્યારે મારા એટલા પેશન્ટ છે, એમાં તમે વચ્ચે આવીને તો મેડમ મારા ઉપર કે
કેમ
તો
આ કેમ આવું કરે?
ગરમ
તમે
ક્યારે આવું ક્યાં?
તમે
બૂમ પાડો.
એક મિનિટ, એક મિનિટ.
હાચા છો તો ગરમ કેમ થયા છો?
અરે યાર, આને લઈને જાવ યાર,
પણ હાચા છો તો ગરમ શું કામ થાવ છો?
એમ નહીં, એમ નહીં, એમ અમે પ્રેમથી કીધું
આને લઈને જાવ યાર.
શાંતિ રાખો.
પ્રેમથી કીધી રજા
રજા જોઈ છે,
હા, તોય
જોઈ છે,
સવારે ત્યારે મોટા ડોક્ટર આવ્યા તો
તો એ એમ કે અત્યારે કેમ આવ્યા?
પ્રેમથી કીધું રજા જોઈ છે.
તમે એમની જોડે વાત કેમ નહીં કરી?
કોણ ડોક્ટર?
તમે મોટા ડોક્ટર એને જોઈને તો ગયા, તમે કોઈએ કઈ કીધું કેમ નહીં?
નહીં, કોઈ અત્યારે કાંઈ એક પેશાબની નળી સિવાય કાંઈ ચડાવેલું જ નથી.
સવારની વાત કરતા હતા, સવારની વાત કરતા.
પણ અત્યારે ખાલી મેં એટલું જ કીધું, અત્યારે ખાલી એટલું જ કીધું કે મારે રજા જોઈ છે, કે અત્યારે હું આવ્યા, મારે ટ્રાફિક છે, એટલે મારે એ જોઈને આવવાનું.
અમારે જીવતો રાખવાનો છે, પેશન્ટને કાંઈ મારવા નથી લાવ્યા અહીંયા.
એમને પેશન્ટ જોઈ લેવા દો ને, પછી વાત કરી લો ને.
અરે how he યાર.
ના, રજા આપી દો ને.
રજા આપી.
કાકા.
Irfan Saiyed, Divyang news, Navsari.